હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે એક એવા પશુ પ્રેમી માણસને તમારી સાથે મુલાકાત કરાવવાની છે કે જેમણે પહેલાં હીરા ઘસતા હતા અને ઘણા ટાઈમ લગી હીરા ઘસ્યા અને અત્યારે એમને દિલમાં ગાઉ પ્રત્યે પ્રેમ જાગ્યો અને એમણે હીરા મેકી અને ગાયું સાચવવાનું કામ ચાલુ કર્યું છે અને અત્યારે પોતે પશુપાલન કરી અને એમનો શોખ પૂરો કરી રહ્યા છે. તો આવો મળીએ અમારા જસદણ તાલુકાના ડોબરિયા અંકિતભાઈને. તો બન્યા રહેજો વિડીયોમાં. આપ સૌને ફરીથી એકવાર પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. તો જો આ છે આપણા અંકિતભાઈ ડોબરિયા, જેમનું ગામ જસદણ છે. અને જો એ જેના દિલમાં પ્રેમ હોય ને એ દરેક જીવને પ્રેમ કરે. જો અમારો રાજા અત્યારે એમની પાસે આવ્યો ને તો એ રાજાને પણ રમાડી રહ્યા છે. અને જે પાછળ જે બેઠા એ છે કેતનભાઈ. અને તમે બે લગભગ મામા ફૂઈના ભાઈઓ થાવ છો ને? આ બે ભાઈઓ જસદણના જ છે અને મામા ફૂઈના જ થાય છે. કેતનભાઈ જે પાછળ ગમાણ ઉપર બેઠા આ કેતનભાઈ છે. એમણે તો ઘણા ટાઈમથી જ પશુપાલન કરે છે, પણ આ અંકિતભાઈ છે સ્પેશિયલી હમણાં હમણાં એમણે પશુપાલન ચાલુ કર્યું છે. તો આપણે એમને પૂછીએ કે ભાઈ, તમને એવો કેવો શોખ જાગ્યો કે તમે હીરા ઘસવાનું મેકી અને પશુપાલનમાં જંપલાવ્યું? તો અંકિતભાઈ, કહી દો તમે તમારી તમારી રીતે તમારે જે જાણકારી દેવી હોય આજના યુવાનોને, કારણ કે જે અત્યારના લોકો ઘણાય ભણેલા છે, ડિગ્રી મેળવેલા છે અને છતાં એ નોકરી માટે થઈને ઝંખે છે, નોકરી મળતી નથી, પછી એમ થાય કે શું કરવું. તો તમે તમારા વિશે થોડુંક જણાવી દો.
વંદે ગૌ માતરમ, જય ગૌ માતા. મારી નાનપણની એક ઈચ્છા હતી કે પશુપાલન, પશુ પ્રેમી સાથે પ્રેમ કરી અને આગળ વધવું એમ. જે ગાય છે, ગાય માતા એ તો સર્વ જગતની માતા કહેવાય, એટલા માટે આપણે એને સાચવીએ, આપણી આવનારી પેઢીઓને એનું દૂધ અને ગાય મળી રહે. નકર આ જે ગીર ગાય છે, દેશી ગાય છે, એ બધી ગાયો લુપ્ત થતી જાય છે. એના માટે થઈને મેં હીરા મૂકી, બીજો વ્યવસાય મૂકી અને આ ચાલુ કર્યું છે. પછી બાળક જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી ગાયનું દૂધ જરૂર પડશે, પડશે ને પડશે. આવનારી પેઢીઓને ડુપ્લિકેટ દૂધ પીવા એ કરતાં ચોખ્ખું દૂધ મળે અને સારું સ્વાસ્થ્ય જળવાઈ રહે એના માટેથી આપણે આગળ પગલું ભર્યું છે. અને મને શોખ હતો નાનપણથી, બાળપણથી કે એકવાર હું ગાયો ભેગો રંગાઈ જાઉં એમ.
હા, એમ તો જો આ એક જોરદાર વાત કરી કે ગાયું ભેગું રંગાઈ જાવ.
અત્યારે 4 ગાયો છે મારી પાસે. અત્યારે હું એક બીજી લેવા નીકળો છું, 5 ગાયો. મારી એવી ઈચ્છા છે કે મારી પાસે 30-40 ગાયો હોય, મારા પરિવારજનો, બાળકો બધાને સારું ખાવા પીવા મળે અને બીજી પણ બધી જનસંખ્યા સંખ્યાને સારું ખાવા પીવા મળે અને સારો લાભ થાય, એ માટે આપણે આગળ વધ્યા છે આ ગાયોમાં. જય ગૌ માતા.
તો આપણે જેમની સાથે મુલાકાત કરી એ અંકિતભાઈ જસદણમાં એવું નહીં કે પોતાના પરિવાર માટે જ ગીર ગાય રાખી છે, એવું નહીં, પણ એમણે જ્યાં જ્યાં અમારી કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો દનૈયા, એમણે જ્યાં દનૈયા બાંધ્યા છે એ તમામ લોકોને પ્યોર ઓર્ગેનિક, એમ કે એમણે જે ખેતીવાડીમાં ગાયો માટે ચારો વાવે છે ને એ ઓર્ગેનિક ખાતરથી વાવે છે, એમાં યુરિયા ડીએપી એવું બધું કાંઈ નથી નાખતા. એટલે જે કોઈ લોકો અંકિતભાઈનું દૂધ, અંકિતભાઈ પાસેથી દૂધ ખરીદે છે ને એમને પણ 100% પ્યોર ગીર ગાયનું દૂધ મળે એ માટે થઈને એમણે હીરા ઘસવાનું મેકી દીધું અને જસદણ તાલુકાની અંદર ગાયું રાખી. અને ગાયું કેવી જગ્યાએ રાખી છે કે એમણે પોતાની જમીન નથી, પણ જો શોખ છે ને એ બધું કરાવે. એમને પોતાની જમીન નથી, જમીન થોડીક ફાર્મે રાખી છે. અંકિતભાઈ, કેટલા વીઘા તમે ફાર્મે રાખી છે?
4 વીઘા.
4 વીઘા. 4 વીઘા જમીન એમણે ફાર્મે રાખી અને ગીર ગાયોનું પાલન કર્યું અને તમામ લોકોને ગીર ગાયનું ચોખ્ખું દૂધ મળી રહે એવી એમની એક પ્રોસેસ છે અને એમનું સપનું પણ હતું અને ભગવાને એ સપનું સાકાર કર્યું છે. તો અત્યારના નવયુવાનો જેમણે ઘણું બધું ઊંચું ડિગ્રી મેળવ્યા છતાંય જેને નોકરી કદાચ ન મળી હોય અને નોકરીના પ્લાનમાં હોય તો એમણે રખડવાની કે નોકરી ખોલવાની કાંઈ જરૂર નથી. થોડીક અમથી પહેલાં એક બે પશુથી તમે પશુપાલનની શરૂઆત કરશો એટલે અંકિતભાઈ અત્યારે જે સક્સેસફુલ માણસ આપણી સામે બેઠા છે, આપણી હારે બેઠા છે, એમની જેમ તમે પણ સક્સેસફુલ થઈ શકો છો. અને અમે પણ જો વર્ષોથી આ પશુપાલન કરી જ રહ્યા છીએ. અમે પણ સ્ટાર્ટિંગમાં એક જ ગાયની શરૂઆત કરી હતી અને અમે ગીર ગાય લીધી હતી. ગીર ગાયમાંથી થોડું ઘણું ઘરનું ગાયનું દૂધ, ઘી, છાશ તમામ વસ્તુ ખાધા પછી પણ જે દૂધ વધતું હતું ને એ અમે ડેરીએ જવા દેતા હતા અને ડેરીમાંથી જે મુનાફો મળતો, પછી એમ થયું કે જો એક ગાયમાંથી ખાતા પીતા આટલો ખર્ચો વધતો હોય, આપણને નફો મળતો હોય તો વધારે ગાયોનું કંઈક કરવી. અને અત્યારે અમે 2018, 2008થી અમે શરૂ કર્યું હતું એક જ ગાયથી અને અત્યારે 2025ની સાલમાં અમારી પાસે 23 પશુપાલન છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.